આવી બાગાયત વિભાગના મજીવાણા, પોરબંદર અને ઈશરામાં પેટલાદ ખાતેના સેન્ટર ઓફ એક્સલન્સ, કુકમા ભુજ ખાતેના પ્રાઇમરી પ્રોસેસિંગ સેન્ટર અને ગુજરાત રાજ્ય બીજ નિગમના ચૌદ ગોડાઉનનું ઈ લોકાર્પણ અને સાથે Bardoli ખાતે શેરડીના એક્સલન્સ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત કરશો. बहुत बहुत ધન્યવાદ. બીજથી લઈ બજાર સુધી ને વાવેતરથી લઈ વેચાણ સુધી ખેડૂત મિત્રોની કરે દરકાર એ છે મૃદુ અને મક્કમ ગુજરાત સરકાર. આવો ખૂબ તાળીઓના આદર સાથે આમંત્રિત કરીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને, કે જેઓ ગુજરાતના સર્વાંગીણ વિકાસના પ્રહરી છે. આપના ઉદ્બોધન માટે પધારશો.
એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત Sardar Vallabhbhai પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે ખેડૂત સંમેલન બે હજાર પચીસ અને વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન સમાપન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહજી ચૌહાણ, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન પટેલ, સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, શ્રી મુકેશભાઈ દલાલ, મારા સાથી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, શ્રી ગણપતભાઈ વસાવા, શ્રી સંદીપભાઈ દેસાઈ, શ્રી મોહનભાઈ ડોડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રીમતી અંજુબેન શર્મા, ડાયરેક્ટર જનરલ ડૉક્ટર માંગીલાલ જાટ, સુરત જિલ્લા કલેક્ટર ડૉક્ટર સૌરભ પારગીજી, ઉપસ્થિત અધિકારીગણ તથા સમગ્ર દેશભરમાં એક એકવીસો સિત્તેર જગ્યાએ આ કાર્યક્રમ નિહાળી રહેલા સૌ કિસાન ભાઈઓ બહેનો, ઉપસ્થિત સૌ કિસાન ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. દેશના સ્વરાજની લડત માટેની એક મહત્વપૂર્ણ સ્થાન અને એક ભારત અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ શ્રી વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ Bardoli ની આ પુણ્યભૂમિને અને સરદાર સાહેબની ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. ખેડૂતો પર તત્કાલીન અંગ્રેજ સરકારે નાખેલા મહેસૂલી વેરા લગાનનો વિરોધ કરીને સરકારને એ વધારો રદ કરવા મજબૂર કરનાર Bardoli ખેડૂત સત્યાગ્રહથી Bardoli દેશ વિદેશમાં પ્રસિદ્ધ થયું છે. વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં ખેડૂતોને ના કરની લડત ચલાવીને તે દેશની સ્વતંત્રતાના સંગ્રામની પીઠિકા બની ગઈ. આ અહિંસક સત્યાગ્રહની સફળતાએ વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ અપનાવ્યું. કિસાનોને થતા અન્યાય સામે સરદાર સાહેબે ખેડૂત હિતકારી અભિગમ અપનાવ્યો હતો. કિસાન શક્તિને પોતાના અધિકાર માટે એકજૂટ, સંગઠિત અને સશક્ત કરવાનું કામ ખેડૂત પુત્ર સરદાર સાહેબે કર્યું હતું. એક ભારત શ્રેષ્ઠ ભારત સંકલ્પના પ્રણેત પ્રેરણા સ્ત્રોત વિશ્વ નેતા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એકવીસમી સદીમાં ખેડૂતો સશક્તિકરણ અને આત્મનિર્ભરતા માટે એવી જ ક્રાંતિકારી પહેલો સાહેબે કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એવી જ મક્કમતા અને રાષ્ટ્ર એકતાના નિર્ધાર સાથે ઓપરેશન સિંદૂરની સફળતા પણ મેળવી છે. ઓપરેશન સિંદૂરની જ્વલંત સફળતા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સેનાના જવાનોને આપણા સૌ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. રાષ્ટ્રહિત પ્રથમનો ભાવ અને ગરીબો, વંચિતો, ખેડૂતોના કલ્યાણને પ્રાથમિકતા આપનાર વડાપ્રધાન શ્રી મોદી સાહેબના સુશાસનને પણ આજે અગિયાર વર્ષ પૂર્ણ થઈને આગળ વધી રહ્યા છે, ત્યારે આદરણીય મોદી સાહેબને આ સફળતા માટે સમગ્ર ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મોદી સાહેબના નેતૃત્વમાં આપણે આ અગિયાર વર્ષ કૃષિ, ઉદ્યોગ, ઇકોનોમી, ગ્રામીણ વિકાસ, વંચિતોનું કલ્યાણ દરેક ક્ષેત્રે પ્રગતિની નવી ઊંચાઈઓ પાર કરી છે. તેમણે કલ્યાણ યોજનાઓના સાચા અર્થમાં જમીન પર પણ ઉતારી છે. દેશના અર્થતંત્રનો આધાર એવી ખેતી અને ખેડૂતોને પ્રગતિશીલ અને આત્મનિર્ભરતા સાથે સમૃદ્ધિ અપાવવા વડાપ્રધાનશ્રીએ કૃષિ કલ્યાણના અનેક નવા આયામો આપ્યા છે. જ્ઞાન એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના ચાર પિલ્લર ઉપર વિકસિત ભારતનું નિર્માણ કરવાની તેમની નેમ છે. આ વિકસિત કૃષિ સંકલ્પ યાત્રા અન્નદાતાને આત્મનિર્ભર અને સમૃદ્ધ કરવાના કૃષિ કલ્યાણ અભિગમનો જ એક ભાગ છે. ફૂડ સિક્યોરિટી સુનિશ્ચિત થાય, ખેત ઉત્પાદકતા વધે, ઉત્પાદન ખર્ચ ઘટે તેવી ટેકનોલોજીનો ઉપયોગ થાય અને ધરતીનું સ્વાસ્થ્ય પણ સુધરે. આવા બહુવિધ કૃષિ હિત વ્યૂહ અપનાવીને મોદી સાહેબે ઓગણત્રીસમી મેથી બાર જૂન સુધી દેશમાં અભિયાન શરૂ કરાવ્યું છે. તેમની જ પ્રેરણાથી સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ આપણે આ વર્ષે ઉજવી રહ્યા છીએ, ત્યારે સરદાર સાહેબની કર્મભૂમિ Bardoli માં અભિયાનનું આજે સમાપન એ પણ એક સુભગ સંયોગ છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આ અભિયાનની સફળતા માટે કેન્દ્રીય કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજનો આ કાર્યક્રમ સમગ્ર દેશમાં એકવીસો સિત્તોતેર જગ્યાએથી લાઈવ આજે નિહાળી રહ્યા છે, ત્યારે આવું આપ સૌને પણ ખૂબ ખૂબ અભિનંદન ફાળવું. એક સમયે આપણો ખેડૂત વરસાદની ચાતક નજરે રાહ જોતો અને આકાશી ખેતી જ કરતો હતો. દર બે વર્ષે દુકાળની પરિસ્થિતિ, પાણીની તંગી, પૂરતી વીજળીનો અભાવ એવી દયાનક સ્થિતિમાં ખેડૂત અને ખેતી બે હતા. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી આ સ્થિતિને સુધારવા નર્મદાના નીર છેવાડાના વિસ્તાર સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કર્યું છે. નર્મદા આધારિત સુજલામ સુફલામ યોજનાથી ઉત્તર ગુજરાતના આઠ જિલ્લાના બત્રીસ તાલુકાના નવસો ને બાવન તળાવોને પાઇપલાઇન મારફતે જોડીને ખેડૂતોને સિંચાઈની સગવડ પૂરી પાડી છે. સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાને નવપલ્લિત કરતી સૌની યોજના દ્વારા એકસો પંદર ડેમમાં નર્મદાના જળ પહોંચાડાયા છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં રાજ્યમાં એક લાખ સિત્યાસી હજારથી વધુ ચેક ડેમો દ્વારા આશરે સાડા ચાર લાખ હેક્ટરથી વધુ વિસ્તારને સિંચાઈનો લાભ મળે છે.
ખેડૂતોને સિંચાઈની સાથે રાહત દરે ગુણવત્તાયુક્ત વીજ પુરવઠો અને વીજ પુરવઠો પણ અત્યારે તો અઠ્ઠાણું ટકા ગામોમાં આપણે દિવસે પણ વીજળી પહોંચાડી રહ્યા છીએ. પીએમ કુસુમ યોજના અંતર્ગત રાજ્યના અગિયાર હજારથી વધુ ખેડૂતોને સોલર પંપ માટે ત્રણસો ને બેતાલીસ કરોડથી વધુની સબસિડી આપવામાં આવી છે. આદરણીય મોદી સાહેબે ખેતી અને ખેડૂતો માટે કરેલા આવા કલ્યાણકારી પ્રયાસોના કારણે રાજ્યના ખેડૂતો વર્ષમાં બે સિઝન પાક ઉત્પાદન લઈ રહ્યા છે. હવે તો ગુજરાતના ખેડૂતો વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી રસાયણ મુક્ત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતીની દિશામાં પણ આગળ વધ્યા છે અને આજે રાજ્યમાં દસ લાખથી વધુ ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને આપણો ડાંગ જિલ્લો સો ટકા પ્રાકૃતિક ખેતી કરતો જિલ્લો પણ બન્યો છે. આદરણીય મોદી સાહેબ અગિયાર વર્ષના સુશાસનમાં ખેડૂત અને ખેતીને વધુ સશક્ત બનાવવા આપેલી અનેકવિધ યોજનાઓના લાભ રાજ્યના કિસાનોને મળતો થયો છે. જેમના જમીનના સ્વાસ્થ્યની જાળવણી માટે દેશમાં પચીસ કરોડ સોઇલ હેલ્થ કાર્ડ આપવામાં આવ્યા છે અને તેમાં ગુજરાતમાં બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ આપવામાં આવ્યા છે. દેશના ખેડૂતોને કિસાન સન્માન નિધિ દ્વારા છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, તે નાના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે. ગુજરાતમાં ઓગણીસ સપ્તાહમાં અડસઠ લાખથી વધુ ખેડૂતોને વીસ હજાર કરોડ રૂપિયાની સહાય મોદી સાહેબે ખેડૂતોને ડાયરેક્ટ તેમના ખાતામાં પહોંચાડી છે. શ્રી મોદી સાહેબે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે સુનિશ્ચિત કર્યું અને રૂપિયા અગિયારસો ને એક્યાસી કરોડથી વધુના એક લાખ છપ્પન હજાર મેટ્રિક ટનથી વધુ તુવેર અને રૂપિયા આઠસો ને ઓગણપચાસ કરોડથી વધુના એક પોઈન્ટ પચાસ લાખ મેટ્રિક ટનથી વધુ ચણાની ખરીદી પણ આપણે આ વર્ષે કરી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ગત એક દશકામાં કૃષિ ક્ષેત્રે મિકેનાઇઝેશન, ફૂડ પ્રોસેસિંગ અને સંગ્રહ ક્ષમતામાં વધારા સાથે બીજથી બજાર સુધીની એક આખી વેલ્યુ ચેઇન વિકસાવી છે. કૃષિમાં વેલ્યુ એડિશનના વડાપ્રધાન શ્રી મોદી સાહેબના અભિગમથી આજે રાજ્યના ખેડૂતો માટે નવા ચાર સેન્ટર ઓફ એક્સેલન્સ અને ચૌદ ગોડાઉનના લોકાર્પણ અને એ ખાતમુહૂર્ત આપણે અહીંયાથી કર્યા છે. આ તમામ તમામ પ્રકલ્પો રાજ્યના ખેડૂતોની પ્રગતિના ઉદ્દીપક બનશે એવો મને વિશ્વાસ છે. વડાપ્રધાનશ્રીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સાકાર કરવા અન્નદાતાને અગ્રેસર રાખવામાં આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન મહત્વપૂર્ણ બનશે. વડાપ્રધાનશ્રીએ પ્રાકૃતિક ખેતી અપનાવવા, પાણી બચાવવા માટે અને વધુ વૃક્ષો વાવીને પર્યાવરણ જાળવવા માટેનું પણ આહવાન કર્યું છે. સૌ ખેડૂત ભાઈઓ આ બધા સંકલ્પો સાકાર કરીને વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવવા આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ફરીથી સરદાર સાહેબના ચરણોમાં વંદન કરીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના બહુમૂલ્ય માર્ગદર્શન માટે. અને હવે સમય છે લાભાર્થી ખેડૂતોને મંજૂરી પત્ર અને બિયારણ કીટ વિતરણનો. સાદર વિનંતી કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય કેન્દ્રીય કૃષિ મંત્રીશ્રીને કે આપના વરદ હસ્તે લાભાર્થીઓને કીટ વિતરિત કરશો. મંચ પર આમંત્રિત કરીએ છીએ લાભાર્થી પ્રવીણભાઈ ખુશાલભાઈ પટેલને, પલસોદ Bardoli સુરતના પ્રવીણભાઈ, જેમને ડાંગરની બિયારણ કીટ મળે છે. નેશનલ ફૂડ સિક્યોરિટી યોજના હેઠળ ડાંગર કીટ તેમને મળી રહી છે મુખ્યમંત્રીશ્રીના હસ્તે. આજે પ્રતિકાત્મક રૂપે કેટલાક ખેડૂતોને આ અહીંયાથી વિતરણ થઈ રહ્યું છે. હવે આમંત્રિત કરીએ છીએ પદ્માબેન નયના નયનભાઈ પટેલને, જેઓ સુરત મહુવાના છે. તેમને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત પાકની સુધારેલ જાતનું વિતરણ થઈ રહ્યું છે. નાગલીની બિયારણ કીટ પદ્માબેનને મળી રહી છે. ત્યાર પછી ઉર્મિલાબેન દિલીપભાઈ ચૌધરી, ઈસનપોર માંગરોળ સુરતના છે. તેમને આત્મા પ્રોજેક્ટ અંતર્ગત સોયાબીનની સુધારેલી જાતની બિયારણ કીટ પ્રાપ્ત થઈ રહી છે. પટેલ ભગુભાઈ નીછાભાઈ, ચીખલી નવસારીના છે. ખેડૂતને બે હજાર ચોરસ મીટર પોલી હાઉસ ઊભું કરી શાકભાજીના ધરુ ઉછેર માટે પંચોતેર ટકા મુજબ સહાય મળે છે. તેર લાખ પાંત્રીસ હજાર રૂપિયાની સહાય પટેલ ભગુભાઈ નીછાભાઈને પ્રાપ્ત થઈ રહી છે. અને પટેલ પ્રવીણભાઈ મોતીભાઈ પોલી હાઉસ માટે રૂપિયા તેર લાખ પાંત્રીસ હજારની સહાય પ્રાપ્ત કરી. અને હવે આમંત્રિત કરીએ છીએ પ્રવીણભાઈ મોતીભાઈ પટેલને કે જેમને રૂપિયા આઠ લાખ બાવન હજારની સહાય મળી રહી છે. બે હજાર ચોરસ મીટર નેટ હાઉસ ઊભું કરી તેમાં આંબા કલમ બનાવવા માટે પંચોતેર ટકાની મુજબ સહાય. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે અંતમાં આભાર દર્શન કરવા માટે વિનંતી કરીએ છીએ ખેતી નિયામક શ્રી પી એસ રબારીને.
આજના કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત શ્રી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમનું હિત ખેડૂતોના હૈયે વસેલું છે અને કાયમ ખેતીની વાત હોય ત્યારે અગ્રેસર રહી વિકસિત કૃષિની શરૂઆતમાં અને સમાપન સમારોહમાં પણ હાજર રહી અમારો ઉત્સાહ વધાર્યો, એ બદલ કૃષિ અને સહકાર વિભાગ આપનો ખૂબ ખૂબ આભારી છે સર.
આ ખેડૂત સંમેલનમાં સર, આ હોલ છે, હોલની સાથે સાથે બીજા હોલમાં પણ આટલી જ મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત છે અને લગભગ પાંચ હજારની સંખ્યામાં ખેડૂત સંમેલન અહીંયા ભેગું થયું છે. આ સમારંભમાં કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા. એમનો ખૂબ વ્યસ્ત શેડ્યુલ વચ્ચે પણ સમાપન સમારંભમાં ખાસ આગ્રહને માન આપી ઉપસ્થિત રહ્યા એ બદલ આપણે એમનો પણ આભાર માનીએ છીએ. સાથે રાઘવજીભાઈ પટેલ સાહેબ કે જેઓ અમારા ખાતાના વડા પણ છે અને કોઈ પણ ખેડૂતની વાત હોય ત્યારે સમય હંમેશા અગ્રેસર રહી અને નિર્ણય શક્તિ ધરાવે છે, એવા રાઘવજી પટેલ સાહેબને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ સમારંભમાં શ્રી કુંવરજી હળપતિ સાહેબ કે જેઓ પણ આ વિભાગના, આ દક્ષિણ ગુજરાતના ખૂબ આગેવાન નેતા પણ છે અને મંત્રીશ્રી પણ છે, એઓ પણ આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સંસદ સભ્યશ્રી, પદ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અધિકારી મિત્રો અને ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માની વિનવું છું. જય.
આપનો પણ આભાર. ફરી એકવાર માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સહિત પધારેલા સૌ મહાનુભાવોનો અંતઃકરણપૂર્વક આભાર.